એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોતી તળાવ વિસ્તારમાં શેરી નંબર ચારમાં બે મહિનાથી ઉભરાતી ગટરનો કોઈ ઉપાય ખરો? નર્ક સમી યાતના વેઠી રહેલ સ્થાનિકોની હાલત દિન પ્રતિદિન કફોડી બની રહી છે. રોગચાળો ફાટી નીકળવાની દહેશત સર્જાઈ છે. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ મોતી તળાવ સ્થિત શેરી નંબર ચારમાં છેલ્લા બે માસથી સ્થાનિક રહીશો નર્ક સમી સ્થિતિનો સામનો કરી રહ્યા છે. ઉભરાતી ગટરોના કારણે લોકોનું જીવન જીવવું દુષ્કર થઈ પડ્યું. વારંવાર કરવામાં આવેલી લેખિત મૌખિક રજૂઆતો નેતા કે તંત્રના બહેરા કાને ન અથડાતા સમસ્યાનો કોઈ જ ઉકેલ નથી આવી રહ્યો. ભાવનગરમાં એક તરફ તંત્ર પ્રજાજનો સામે શાણી અને સુફિયાણી વાતો કરી વિકાસના નામે ગુમરાહ કરી રહ્યા છે, તો બીજી તરફ નિષ્ફળ શાસનનો વરવો અને વાસ્તવિક ચહેરો પણ સ્પષ્ટપણે જોવા મળે છે. શહેરના કુંભારવાડા વિસ્તારને ખુદ તંત્રથી લઈને પ્રજાએ જ ચૂંટણીને મોકલેલા પ્રતિનિધિઓ પછાત સમજે છે. બસ આ પછાતપણાનું લેબલ સ્થાનિક રહીશો માટે મોટી સમસ્યાનું કારણ બન્યું છે. પછાત વિસ્તાર હોવાના કારણે પાયાકીય સવલતો ઉપલબ્ધ કરાવવામાં નથી આવતી અને રોડ રસ્તા, પાણી, ડ્રેનેજ સહિતની સમસ્યાઓ ઉકેલવામાં નથી આવતી. આથી આવામાં હોલમાં રહેવું કઈ રીતે એ સવાલ લોકોને ચોવીસ કલાક સતાવી રહ્યો છે. વર્ષોથી પીવાના પાણી અને ગટરનો યક્ષ પ્રશ્ન આજ સુધીમાં ભાજપ, કોંગ્રેસ કે કોઈ પણ નેતા અધિકારી ઉકેલી શક્ય નથી. જ્યારે ચૂંટણી હોય છે ત્યારે ઉમેદવારોને અહીં ફક્ત પોતાની વોટ બેંક અને મતદારો જ દેખાય છે, લોકોની સમસ્યા નહીં. આથી જ ચૂંટણી ટાણે ઉમેદવારો મતદારોને ભોળવી ફોસલાવીને મોટી માત્રામાં મતો અંકે કરી લે છે, પણ નેતા બન્યા પછી જેના દ્વારા ચૂંટાઈને સત્તા મળી છે એને જ વિસરી જાય છે. છેલ્લા બે મહિનાથી કુંભારવાડામાં મોતી તળાવ સ્થિત શેરી નંબર ચારમાં રહેતા સ્થાનિકોને કોઈ જઈને પૂછે કે નર્કની યાતના કેવી હોય તો સ્થાનિકો વર્ણન ન આપી શકે, પરંતુ આગતુક નજરે નિહાળીને કલ્પી શકે કે નર્ક હશે તો આવું જ હશે. છેલ્લા બે મહિનાથી ડ્રેનેજ અવિરત પણ પણે રોડ પર ઉભરાઈ રહી છે અને અત્યંત દૂષિત પાણી લોકોના ઘર સુધી ફેલાઈ રહ્યા છે. પરિણામે રોગચાળો ફેલાવાની શક્યતા પ્રબળ બની રહી છે. આ ઉભરાતી ગટરોને લઈને સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆતો કરી, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું છે. ત્યારે મેયર, કમિશનર, ડ્રેનેજ વિભાગના અધિકારીઓ એક વખત આ વિસ્તારની મુલાકાત લે અને ડ્રેનેજની સમસ્યા તત્કાળ ઉકેલ લાવે એવી માંગ સ્થાનિક રહીશો કરી રહ્યા છે. કેમેરામેન બિજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર.
અમીનાબેન.
અમીનાબેન, કઈ જગ્યાએ રહ્યો અને શું સમસ્યા છે?
અમે રહીશી અહીંયા મોતી તળાવમાં રહીશી, પણ અમારે સમસ્યામાં તો એવું છે ને ભાઈ, પાણી દરવાજાની અંદર છે, અમારે હાલવું કેમ, અમારે જવું કેમ, સમજ્યા? પાણી એ લીલા થઈ ગયા. આજ બે મહિનાથી આ જ હાલ છે અમારા, બે મહિના થયા.
કાળું પાણી થઈ ગયું, લીલું પાણી થઈ
ગટર ભરાઈ ગઈ છે.
કેટલા ક્યાં ક્યાં રજૂઆત કરાવી હતી બેન?
અમે ઓફિસે
ઓ- ઓફિસે જતા હતા, મેન
ઓફિસે, મેન ઓફિસે
મેન ઓફિસે
ઓફિસ છે ને ત્યાં.
મહિના દિવસથી અરજી કરી છે આપણે.
અરજી કરી હતી અમે.
હા, મેન ઓફિસમાં બેટા.
મારું નામ મોગલ સિકંદર અને હું અહીંયા કાદરી મસ્જિદ, હુસેની ચોક, શેરી નંબર ચાર, અબ્દુલ્લા મસ્જિદ વાળો ખાચો. આ બે મહિનાથી આપણી આ ગટર ભરાઈ છે.
અહીંયા કારીગરો આવે છે મ્યુનિસિપાલિટીવાળા, ખાલી ડક ગટરનું ઢાંકણું ખોલી અને ખાલી મોટું જોઈને વયા જાય અને મોબાઈલ ઘુમાડીને વયા જાય છે. અહીંના કોર્પોરેટર કોણ છે એ કોઈને ખબર નથી. સેજલબેન એવું નામ સંભળાય છે ટૂંકમાં. અમે રજૂઆત બે બે ઠેકાણે કરી છે, પણ કોઈ જાતનો કાંઈ નિકાલ છે નહીં.
તમારી માંગ શું છે અત્યારે?
અમારી માંગ એ છે કે ભાઈ આ અમને સાફ સુફ કરાવી રહી અને ઓકે કરાવી દે, બરાબર. નહીં જાય તો અમે કલેક્ટર ઓફિસે જવું, નકર એની ઉપર જવું પછી અમે, બરાબર. આટલા નાના નાના છોકરા અહીંયા છે, નમાજી માણસો અમારે જાય છે અહીંયા, અમારા લોહીમાં છે એ બિચારા દવા લેવા કેમ જઈ શકે? અમારી એવી માંગ છે કે અમને અહીંયા ચોખ્ખું કરાવી રહી દે.
મારું નામ ફરજાનાબેન પઠાણ છે. અમે અહીંયા મોતી તળાવ શેરી નંબર ચારમાં રહીએ છીએ. બે મહિનાથી અમારે અહીંયા ગટર ઉભરાયેલી છે, પણ કોઈ જોવા આવતુંય નથી. અમે મ્યુનિસિપાલિટીમાં અરજી પણ આપી છે. ત્રણથી ચાર વાર બધા અહીંયા ગયા પણ અરજી કરવા, પણ કોઈ આવતું નથી. અહીંયા જો કોઈ ગટર સાફ કરવા નહીં આવે તો અમે આગળ અરજી કરશું અને બધે જાહું અને આગળ વધશું અમે. પણ અમારી માંગ એ છે કે અહીંયા ગટર સાફ કરાવી દ્યો. અમારે અહીંયા બહુ તકલીફ થાય છે, પાણીમાં લીલ ભરાઈ ગયું છે, પીવાનું પાણી સારું નથી આવતું.
નહીં,
તો બસ આ એટલું કરો.
કેટલા દિવસથી છે ગટર?
બે મહિનાથી
બે મહિના થયા.
બે મહિના થયા બેટા.
એક ધારું એમને એમ જ છે. ઘડીક ચોખ્ખી થઈ જાય. એ લોકો એક જ વાર કરવા આવ્યા, પછી આવ્યા જ નથી કોઈ. અમે કેટલી વાર રજૂઆતે કરી, પણ એ ધ્યાન દેતા નથી કોઈ.
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો બેનો?
અમે આગળ જાશું.
આગળ પગલાં ભરશું.
ક્યાં ક્યાં રજૂઆત કરાવી બેન?
અમે મ્યુનિસિપાલિટીમાં ગયા હતા, અરજી લખાવી બધાય બાઈ. અમે અહીંથી ગયા હતા, બે ત્રણ રિક્ષા ભરાઈને, પછી અહીંના આદમીને ગયા હતા, અરજી લખાવીને આવ્યા, પણ એ લોકો આવતાય નથી ને ધ્યાનેય નથી દેતા.
અહીંના કોર્પોરેટરને રજૂઆત કરવી તો શું કીધું બેન?
કોર્પોરેટર કંઈ અહીંયા કોઈ આવતું જ નથી, કોઈ જોતુંય નથી ને કાંઈ કહેતુંય નથી ને જવાબેય નથી દેતા કોણ કે કોણ
શું?
ડોકાતા જ નથી, ડોકાતા જ નથી.
કોર્પોરેટર છે એમ.